એ ભત્રીજા,
હા કાકા.
યાદ ના હવે ફોનમાં મથ્યા વગર ધંધે નહીં જવાનું આપણા.
ઓહો, હું અમને જેમ કે ચો વળી બિઝનેસ હશે વળી, પણ ચોક પાડો ને ડાયરેક્ટ કે ચોરી કરવા જ જવાનું હોય, કોઈ રાખતા જ નહીં આપણે.
આપણા ઘરે નહીં રાખતા, પણ હવે તું એમ કઈ ચોરી કરવા જવાનું એમ કઈ જવાનું, કોઈક વાપરી જાય તો હમણાં બૈરા લાલ કરાઈશ. તું આવશે એક દિન કહેતો નહીં.
બૈરા તો હવે કોક દાડો લાલ થવાના જ છે ને કાકા, તાણ આપણે કોમ જ એવો કરીએ.
ના થાય. આ તારો કાકો બેઠો ને એટલે ઘર લાલ નહીં થવા દો. શું કરવા તું પેલું કરે? હે
તમે બેઠા જ છો ને, તેમ જ ઘરે બેસી રહ્યા ને આપણે.
હું બેઠો જ હું તો તું નોકરી જા, હું ચોરી મેલ દઉં. હવે બીજું શું જાવું હે?
નોકરી તો આપણે ના થાય કાકા,
તાન તો કે અમે તો કે નોકર નહીં, અમે તો સાહેબ હે.
સાહેબ જ છે અંદર.
તો પછી ત્યાં હેડો ધંધે.
આનો દાડો રજા રાખી દો, હું કાલે આવીશ.
એટલે આ નહીં કંપની રજા, ખાવાની રજા રે ખાવાની,
મને પણ મારા ફોન જોવો મને.
આજ ખાવાની રજા ચાલશે.
શી વાત કરો કાકા તમે? હવે ઈનન ખાવાનું છે કે લેવા દેવાય?
તો પછી તાન જેમ ખાવાની રજા ના રે એમ એની રજા ના રે. એ કોઈક જાહો કંઈક મળશે તો ખાહો, ને કહું ખાહો.
એ વાત તો સાચી કાકા. હેડો, અમે ને હમણાં હરખાઈ નહીં, કોક પ્લાનિંગ તો કરવું જ પડશે ને તાણે. પૈસા નહીં હવે તો.
હા, અને એમાં તારી કાચી લોહી પીજી પાય. મને ઠંડી આવે હે, જોકેટ લઈ આલો ને હેરો લાવી હે ને બુટ્ટી લાવી હે.
બસ એટલે કાચી જ દેખાણો તમને, કાચી જ? એટલે હું અમે તો ખાલી એમ નહીં, બધું પ્લાનિંગ મારે કરવાનું, બધું કોમ જે વસ્તુ લાવવાની એ મારે લાવવાનું, ખાલી તમારે તો ઊભું જ થઈ રહેવું હોય. અને તો હું ભત્રીજો જ કદી દેખાણો તમને? દેખાણો ભત્રીજો કદી? જો તમે એકલા જઈને બધું લઈ આવો ને, કાચીને બે જણા ખાઓ. જો કાચીને લઈ આવો બધું. જો નહીં આવું નહીં આવું, જો ઉપડો નહીં.
બસ ચરી ગયો અમને તો, અમને ટાણો ચરી ગયો. અલે પણ તાર કાચી રોટલા ઘરે તાન તું ખાઈ હીન ઇન બાપને લઈ આલું ના પડે.
તે રોટલા તો માર બહુ લઈ આલો, માર બહુ ના ઘડી આલે.
આવો અમને પાછું પૈણ ચર્યું હવે એમ કહેતા નહીં.
તે ઉંમર હમું તો જુઓ વાત કરે, હવે તો 25 થયો, 25.
અલે હજુ 30 થવા દે ને, તારે પેલા 35 વાર રખડી રહ્યા હજુ તો.
લે આ તારી વારની ઉંમરે તો મોણા બે બે તો છોકરા હોય, શું તારી તારી થવા દે? હવે તો ઘેટો થઈ ગયો હું
હવે છોકરા લાઈને તારે શું કરવા હે? એક તો એમ કહી પછી ચોરના છોકરા પછી તારા પાસે ચોર જ થવાના હે.
તો માસ્ટર માઇન્ડ ચોક બનાવીશું આપણે એને જબરા.
ખોટી છોકરાની જિંદગી બરબાદ કરવી આ દુનિયામાં લાઈન.
હા હેડો ને તમે હવે બખાડો કર્યા વગર હેડો ને, આખો ખબર અમને કાચી તમને ખેંચાઈ ગયું કાચીનું કીધું એટલે. હા યાર
મને કેવું કહેવાનું, તાર કાચી નહીં કહેવાનું.
તે જો જો કાચીને લઈને જો જો હારે મારને આબુ જો.
એ યાદ ના હવે.
ઠંડી ચી આવે ને કાકા?
હા, ઠંડી આવી એટલે યાદ આવ્યું.
શું
સાલ નહીં લેવાની, આ મોઢા ઉઘાડા કરીને જાહો.
ત્યાં કાકા તમે તો જાણો તો મુહૂર્તમાં દાવ કરો, તેમ જ નહીં થતું આપણે કશું કામ.
તું ઉભો રે, હું જઈને આવું બે.
મારા હવે નહીં આવું છે. જો તમે મુહૂર્તમાં જ બગાડો જેનો હતા તો જાઓ ને તાર ફટાફટ લઈને આવો, ત્યાં ખબર નહીં પડતી હેડે આવો એમને એમ.
અલે આ ઉભો રે ને, ભાવ ખાધા વગર તું એ. 1 મિનિટમાં જાઉં ને 2 મિનિટમાં આવું.
ઉપડો જાઓ. એટલે કાકો રે ને એમને કઈ ખબર નહીં પડતી, અને જ્યાં તાર મુહૂર્તમાં બધી ફેર આવું જ કરતા હોય છે, તેમ જ કોમ નહીં થતું અમને. હા ઠંડી ચીવી આવે લ્યા. આ કાકો એક મિનિટનું કોઈ ચેન જ જ્યાં હે લે, અડધો કલાક થવા હજુ કાંઈ નહીં. હા અલ્યા પેલું શું તપકીને બેઠો, તાપે જ બેહા દેતો ફરી. શું ભણા?
કોઈ મજા નહીં, તમારે મજા હે
હો અમાર પૈસા જાળવા હે ને ઘરે મજા જ છે ને અમારે તો.
તો તમારે કોમ શું કાકન ભત્રીજાને?
તમ
હવે નેકરી ગયા 5-6 હજારનું લઈને આવશે, કોઈ નક્કી નહીં, 20,000નું લઈને આવો.
લ્યા તા એટલે લઈને આવશું, એટલે શું લઈને આવશું?
પૈસા
એટલે ચેન
તમારા ધંધા શું હે?
શું હે અમારા ધંધા?
ચોર.
એટલે આવું કોઈ કહેતો નહીં. આ તમારા જેવા જેવા અમારા કાકા ભત્રીજાનું આખા ગામમાં નોમ બગાડ નાખ્યું.
મમ તમે જ બગાડ્યું.
શું બગાડ્યું નોમ અમને? તાર જો હે સબૂત હે કોઈ?
સારું એ નહીં, હું શું કહે કે આજ રાતે તમે મારે ભાગ કરો ને,
હા સમો પણ હા હે
તમે જોઈ કન
ચેક જ જઈએ પણ અમે.
મારે હે ને હમણાં લોન લીધી હતી ને, મેં લોન લેવાની હતી, બધું મારા બધા કાગળિયા ને બાગળિયા બધું લઈ ગયા કરી ગયા, એમ પૈસા આલે જ નહીં.
હા હા એટલે તું ચી ના ક્ષેત્રનો?
એટલે આ ફોન આવ્યો હતો વળી કે તમારે આટલાની લોન લેવી છે.
હા
હું મારે પેલું ઘર અધૂરું હતું કે ઘર બની જાય મારે,
તે
તે બધું લઈ ગયા મારા બધા પૈસા એને નીરા ખાઈ ગયા ને હવે હપ્તા આવે કે હપ્તા ભરો, તમે લોન લીધી. એટલે કહું અહીં રૂપિયો આવ્યો નહીં, ચેવી રીતે હું કરું? ફ્રોડ કરી નાખ્યું મારા બધા.
એટલે ચી ના પણ ડાયરેક્ટ ફોનમાં નથી થઈ ગયું?
એટલે શું કે મારા બધા ફોનમાં છે કે ચેવી રીતે કર્યું કંઈ ખબર જ ના પડી મને તો.
એટલે એને થાય ખરી આમ?
કર્યું ફીન ચમ નહીં થતું એ.
એટલે કોઈ એપ્લિકેશન આવે કે સામાન કરી એમને?
પછી ફોન કર્યો હતો કે તમારે લોન જોવે છે? હું કહું મારે લોન જોવે.
હા
તો મને કે આધાર કાર્ડ નાખો, ફોન કાર્ડ આલો, પછી ઓટીપી એક આલ્યો હતો કે તમારા ખાતામાં આટલા પૈસા આવી ગયા લાખ રૂપિયા. તો મેં જોયું તને તો લાખ રૂપિયાનો મેસેજ જ આવ્યો હતો.
હા
બેંકમાં ગયો ને તો કશું નહોતું ખાતામાં.
હા
તો
લાયો લાયો ભણો નવો લાયો હો. બાકી એ તો ભલે છેતરાણો, પણ હવે એના ઉપર મને એક આઈડિયા આવી જબરજસ્ત. હવે કાકાના મને ઠંડી આવશે નહીં કે ચે પકડવાનું થાય નહીં. હવે એવી આઈડિયા લાવ્યા હું. સારું ભણા તાન, હું જઉં હવે તાન, બે તાન તું
હા, અમે તો બેહવાના જ, શું કરશે હવે? ઘડીક બેહું ને પછી જઉં હું તો.
તારે બધા તને આવું બધું ચેક કરવાના આવે, તને ખબર ના પડતી ના કરાય. એટલે અમે બધું કરીએ, આવું ના કરીએ.
એટલે જ કહું કે મારો ભાગ કરજે ને તો.
એટલે હેડ ન વહીન શું ખાલી ખાલી આપા ફેલાય બુડા, ખબર જ નહીં પડતી મને તો.
એટલે સાચું કહું છું, મારે હપ્તો ભરવાનો.
તો જા, જે લઈ જઈને જોડે જા. અને આ કીધું કીધું હવે કહેતો નહીં, નક મારા કાકાને કહી દઈશ આવશે એટલે એવું મારશે ને. હવે પોણો થઈ એટલે ના કદાચ ઘડી મેં જ ચોરી દીધી હોય. હેડ ભાઈ.
હા, જાને સર મને.
શું હે તમે આવ્યો?
લે તમને શું કહેવું, 1 મિનિટમાં જાઉં ને 2 મિનિટમાં આવું, કલાક થયો તારે હજુ ના આવ્યા તા.
આ સાલ મળતી નથી.
એટલે એમ કહો ને કાચી મારવા લીધા શું તમને તો શિકાર આવતા જ નતા.
આ કીધું નહીં તને, તાર કાચી વચ્ચે નહીં લાવવાના.
સારું હવે કાચી વાળા મસ્ત પ્લાન લાવ્યો કાકો, મસ્ત.
પ્લાન વાય તને એક ઉભરી કીધું, વાય કઈ આવી ગયો તું?
ઈકણ ઉભો રહ્યો એમાં કેટલો ફાયદો થયો?
શું?
હું ઈકન જ્યો ને તે પેલો પોણો નહીં
ઉવે ઉવે
એ તો તાપણું કરીને બેઠો હતો.
ટાપા મંડી ગયો છે તું.
તે જઈને બેઠો, એટલે વાપર ખરી તે જઈને તાપ્યો. હું કીધું ચેવું પોણા છે મારે એકલો કે શું કરું તાન કે નોકરી બોકરી જાતો નહીં. આ પાછું ખબર હે કે તમારે લઈ જાઓ ને મને.
ક્યાં કામ?
હું ચેક કે તમે જાતા નહીં કમાણી કરવા તાર. હું ચેક કમાણી કે ચોરી કરવા.
તી જ કીધું છે, તું જ
એટલે અમને નહીં કીધું પણ વાપરો તો ખરા, શું ડાયરેક્ટ ચોરી પડો તમે?
બોલતા.
એ શું કહેતો હતો કે આખા ગોમને ખબર હે કે તમે ચોરી કરવા જાઓ. મૂકું હોવે કે આખા ગોમને ખબર હે.
આખા ગામના કોને કહે?
મૂકું સોનમાની આવું કોઈ કહેતી નહીં કે તમે શું કરો તા. પછી કે મૂકું જો પછી ને કીધું ખબર એને આ પ્લાનનું જ કહું વાપરો જ ખરા.
આ પ્લાનની વાત કરતું શું?
પણ તે એ કે મેં હમણાં લોન લીધી હતી કે લાખ રૂપિયા મારા ઘર બનાવવા લીધું હતું ને તે અધૂરું પડ્યું હતું. તે કે મારે મેં ફોન આવ્યો કે તમારે લોનની જરૂર હોય કે મારે તો જરૂર હતી કે હોય.
હમ
તે હોમે વારે શું કરી લોન ધ્યાન ના હતો એને કે તમારો આધાર કાર્ડ, પાન કાર્ડ અને મોબાઈલ નંબર એને બધું એને નાખ્યું.
હમ
તે પેલા ઓટીપી માં ને તે ઓને આ લીધો.
<laughs>
તે વારના હતા ને એ લાખ રૂપિયા કપાઈ ગયા બેંકમાં.
એ તો થવાનું, એ બધું જવા દે. ઓટીપી એટલે
એટલે ઓટીપી એટલે જે પેલા બેંકમાં પૈસા કપાય પહેલાં નહીં જાતો ખબર, પછી આપણે નાખીએ એટલે પૈસા કપાય.
પૈસા કપી જાય એમ ને?
હા એ રહ્યું.
બસ.
તે મને એના પછી આઈડિયા આવ્યો, આપણે હવે વहाँ જઈએ એટલું બધું જોખમ લઈને જઈએ, નહીં ચેક પકડે તો ચીવું ભાઈ પૂછે નાહીએ.
હમ હમ
અને
આ તારા ટાઈગર જેવો નહીં કાકો.
ટાઈગર તો ના હાથે ના હશે, એનો ટાઈગર તો નાહી ગયો છે પહેલાં. એ હવે નાહવા બાવા નહીં આપણે, હવે આ સાલ બાલ મેલ દો હેડો હવે અંદર.
હા,
આપણે હવે મુર્ગો ગોતીએ.
શાનો મુર્ગો? મુર્ગો તો તારે ખાવો હોય.
એટલે એ નહીં લે કાકા, ચમ આમ કરો લે તમે? તમે તો ચોરી કરો દાવના જ છો પણ.
જો લોન બોન હું લેવાનું નહીં, પછી હપ્તા વાળો ઘરે આવે.
સીધા સમજા એમ કરો તમે કર્મ હેડો ના બધાને સંભળાય વગર શું કા વસ્તી પેલી સંભળાવો ખાલી ખોટી. હેડજો પહેલા, હેડજો અંદર.
એવી વાત હે?
ઓહો હેડો ને તમે.
યાદ નતા ને પેલા કે ને
ખાલી ખોટું
ઘરમાં આવી ગયા. બોલ
શું બોલ બોલ
શું ઘરમાં કીધું?
સંભળો તાણ હવે નકરું. લો મેં તમને હાલ ના કીધું, હવે ફોન મેં આપણે બેઠે બેઠે.
લોન નહીં લેવાનો મેં કીધું બારે હો.
લે કાકા તમે શું યાર, આપણે હે ને હવે ખાલી આ ફોન હે, ફોન મેં 10 વખત નંબર લગાવવાનો
10 વાકડાનો
હોય. હવે જેને લાગે ને હાચો, હવે એ ઉપાડે ફોન હોમેલો એટલે કહેવાનું કે તમારે કરોડ રૂપિયાની લોટરી લાગી છે, તમારે જો કરોડ રૂપિયા ટ્રાન્સફર કરાવવા ખાતામાં તો કરોડ રૂપિયા હવે લેવા હોય તમારા, તો કે અમારા જે નંબર આપીએ એમાં લાખ રૂપિયા નાખી દો, પછી અમે તમને કરોડ રૂપિયા આપી દઈએ.
કરોડ રૂપિયા લઈશ તું?
લ્યો કરોડ રૂપિયા હોય તો હું શું કરવા બધીની દવા કરવા બેઠા હોય.
ચોરનું મગજ છે, ચોરનું મગજ. સમજી ગયો, સમજી ગયો.
હું ચોરનું મગજ છે મારું, મગજનું પેલું દહીં કરી નાખ્યું તાન તો કે સમજી ગયો સમજી ગયો.
એ તો હું થોડું ઠંડી ચડી મગજમાં, હવે ઘરમાં આવ્યા ને ઠંડી ઓછી થઈ ગઈ, હવે મગજ કામ કરશે. હું કહું સાચું ને ભરે બોલતો નહીં. આપણે પહેલાં ફોન કરવાનો,
કરવાનો
પછી કરોડ રૂપિયાનું 10 કરોડ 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 રૂપિયાનું કહેવાનું, પછી આપણને લાખ રૂપિયા નાખે, પછી આપણે ફોન સ્વિચ ઓફ કરી દેવાનો.
કરોડ. હા સમજી ગયા કાકા હવે તમે.
લગાય લગાય લગાય,
હા લ્યો લ્યો, હું લગાવું હું લગાવું.
કને લગાઈશ, કને લગાઈશ,
આપણે 10 વખત લગાવવાના, જેના લાગે ને હાચો. આપણે ચેક કોકનો લગાવો ઓળખાણ વાળા.
લગાય લગાય. બોલતે આવશે તને ઇંગ્લિશમાં, હિન્દી?
લ્યો તમે બોલો, માની જો બધું કરો તમે
ના ના બોલ. અરે તારે રીત ચડી જવાના તો એક તો
પ્લાનિંગ બધું હું લાવું, બધો આઈડિયા હું આલું. તો કે બોલતી આવશે તને, બોલતી આવશે તને.
હું ખાલી પૂછું હું તને. હું લગાવ
એટલે આનો તો કાકા ફોન જ નહીં લાગતો.
કર્યું કર્યું તારે જીવ મુહૂર્તમાં ના લાગે ને
એમાં હું શું કરું તે ના લાગે તે.
તું જ બુંદિયા રોહી લાય. હું લગાવ, હું લગાવ.
લ્યો લ્યો આ લગાવ, લ્યો લગાવ, લ્યો લગાવ.
ચાન પડી જાય રે <laughs> અલ્યા એ હલપું દૂર રાખવાની, એમાં જપ ના થાય.
કાકા.
ઉભો રે, ફોન ચાલુ. હા, એવું એમ ને, રવિવારે બોલમણું રાખ્યું ને? સારું બોલો, હું આવી જઈશ ટાઈમસર. હા, તેમાં આપણે ચોકડી તમે ઊભા રહેજો, હું લેતો જઈશ. <laughs> એ સારું.
કાકા, શું કરો છો?
શું હતું બોલ?
શું કરતા હતા?
ફોન ચાલુ હતો. શું હતું એટલે?
કાકા, ભલે તમે ખેતી કરો પણ હું મોટો થઈને એવી નોકરી લઈશ ને તે તમારે ઘરે બેઠું બેઠું પૈસા જ ગણવાના ખાલી.
હા, તમે ટાટી પટ્ટી પરાવા આવ્યા હો, શું લેવાનું એમ કે?
શેટર લેવું હોય, શેટર.
દબા પેલું હવે.
એટલે આ 11 ઓકડાનો તો કોઈ મોબાઈલ નંબર હોય કાકા? હું તમે મારી વાત કરો, મુહૂર્તમાં બગાડનારા તમે જ છો. બધી વાત તે મુહૂર્તમાં તમે જ બગાડો છો.
બાર બાર, ચૂપ ચૂપ. એક
એટલે પોર તો તને લઈ આવ્યું હે,
એ તો ઉંદેડા ખાઈ ગયા.
પણ એવું તું ક્યાં કન મિલી?
પણ કાચી ખબર, મને નહીં ખબર.
શું જુઠ્ઠું બોલી? 12 વાકડાનો નંબર હે. ક્યાં 11 હે?
તે 12 ઓકડાનો નંબર હોય, તમને નહીં ખબર પડતી તાણા?
ના હોય?
એટલે કાકા જાઓ ને તમે હોય યાર, જો જાઓ, હું એકલો કરી લઈશ. જાજો તમે જાઓ, હું એ તો હું મારા હાથે પૈણી દઈશ. જાઓ તમે, જાઓ જાઓ. હવે
હવે લગાય ને.
12 ઓકડાનો નંબર લગાવે.
આ તો હજુ ખાલી પહેલી વાર જ કરે હે. પ્લાનિંગ નહીં બને તો પછી ચોરી કરવા ચેકન જાહો, ભૂખે મરશો.
બધા બધા લાગ્યો લાગ્યો ફોન લાગ્યો.
હાલ તો પૈસાનું બહુ કાઠું કામ હે. ફોન આવ્યો બોલે, કોણ ફોન આવ્યો? લે નવો નંબર. હાલો,
બોલો બોલો કાકા, બોલે બોલે. હેલો,
હિન્દી હિન્દી
ઇંગ્લિશ ઇંગ્લિશ તમે બોલશો? તમે લ્યો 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 લ્યો.
હિન્દી બોલ ને હવે.
તો બોલવા દો તાર કાકા, શું વચ્ચે બખાડો કરી લે.
આ ફોન કરીને છે કે ચેકન વાતો કરે છે, ખબર જ પડતી નહીં. હલો,
हेलो,
કોણ બોલો ભાઈ?
हाँ सर, मैं एक का डबल बैंक से बात कर रहा हूँ। सर आपको 1 करोड़ की लॉटरी लगी ये हमारे यहाँ से आप लकी विनर रह चुके हमारे।
કરોડ રૂપિયા.
બધી ડિગ્રી લેવા તો છે ને ઘેર મસ્ત મસ્ત બોલી રહી હતો.
यूज वाली बात है ना ताना काका,
1 करोड़ की लॉटरी लगी सर आपको।
आपको लेनी है क्या?
हमें तो नहीं लेनी।
ચૂપ કરો, બંધો કાકા યાર તમે.
કાકા, હું જઉં, તમે વાતો કરો.
હા. સારું ધ્યાન.
હેલો,
हाँ, मेरे को लॉटरी लेना है। मेरे को थोड़ा थोड़ा हिंदी आवड़ता है, तो तुम मेरा મારી વાત બધી સમજ જાના, ઓકે?
શું ગોમડી જેવું બોલે, મારે જેવું બોલે.
આ ડોલી મળે તમારે જો અને મુહૂર્તમાં જ ગો મળે મળે, આપણું કામ તો આમ થઈ જાય.
હિન્દી બોલતે નહીં આવે તો ગુજરાતી બોલ.
હેલો હેલો,
હા, તો નાખી જ દો ને, હું શું લેવા ના પાડું? 1 કરોડ, 1 કરોડ કોણ ના પાડે? કોઈ મફત ના આવીએ પા, લેવા જ પડે ને તાન. મફત ના આવતા તો મફતમાં, इसमें क्या दिक्कत है मेरे को? <laughs> હેલો, તમે તાર આબાદ દો બિંદાસ, આરે જ નંબર ઉપર. मेरे को लेने की ये.
अरे सर इसमें हम ऐसे नहीं भेज सकते ना आपके अंदर पैसे, इसमें एक प्रोसेस लगती है सर।
આમાં કાગળિયા શું જોવાય?
नहीं नहीं सर, कागजात की कोई ज़रूरत नहीं है, बस आप हमारे खाते में 1 लाख रुपया डाल दीजिए, फिर हम आपके खाते में डाल देंगे 1 करोड़ रुपये।
हाँ, लाख रुपया। मैं क्या कह रहा हूँ, आप पहले मेरे को 5,000 रुपया मेरे खाते में डालो, फिर मैं आपको 1 लाख और 5,000 रुपया तुरंत डाल देता हूँ, क्योंकि नया નવું એકાઉન્ટ શું કહેવાય? हाँ, क्योंकि वो गूगल पे क्या बोलते हैं वो, उसमें मैं आपके मेरे इसमें नंबर मेरे पास नहीं है ना, इसमें नंबर नहीं है। હા, ઓ તમે મારા 5,000 નાખો એટલે પછી હું ઈમાં ને એમાં 1 લાખના 5,000 રૂપિયા નાખી દઉં. હો, હાલ જ નાખજો હો ભાઈ. પછી શું કે મારે પેલું રિચાર્જ પતી જવાનું હોય, 5 મિનિટમાં જ મેસેજ આવી ગયો હોય, મહિનાનું રિચાર્જ પતી જાય એટલે કહું. પછી મને કે હું તમને લાખ રૂપિયા નાખીશ.
રાતે એમ કે ના, મેં પહેલાં નાખો તમે 5,000, પછી હું પાછા તમે 1 લાખનો 5,000 નાખું.
ચોરનું દિમાગ. 1 રૂપિયો નાખે ના ચાલે?
એ હોય ને, હોય હવે ચાલે જ ને, આપણો નંબર તો એક જવાનો.
ચાલે કે કે કે
हेलो, हाँ सर, इसके लिए 5,000 क्यों डालना, 1 रुपया भी डाल सकते हैं ना, फिर आप हमारा नंबर आपके अंदर आएगा तो आप उसमें डाल देना 1 लाख रुपया।
નાખી દે, નાખી દે.
પરંતુ તમે મુહૂર્ત જ છે હો કાકા હજુ, અને તમે મુહૂર્ત બગાડો છો બધી ફેર.
अरे रुपया ये गुजरात का खाता है यार, पता नहीं तेरे को। हाँ, यहाँ रुपया 10 रुपया ऐसा नहीं चलता है, डायरेक्ट 5,000 रुपया ही आप डाल दिए। हाँ ठीक है। वो मैं क्या बोलता, वो वापस वो मेरे को अंदर वो रिचार्ज ख़त्म हो रहा है अभी 5 मिनट के अंदर, तो आप 2 मिनट के अंदर 5,000 रुपया पहले मेरे को अंदर डालो, फिर मैं लाख रुपया डाल देता हूँ। ठीक है, समझ गया? मैं भी समझ गया।
કાકા તો ના પાડે કે રૂપિયો નહીં આવે મામી, મામી પાંચ નેની આંટી ના આવે, 5,000 જ આવે.
તું હું સમજીયો. આ ચેક 5,000 રૂપિયા નાખો હોય તો તમારી જોડે.
અમે તો નાખશું જ ન. આઈડિયા અમે લાયા ને અમે નહીં નાખીએ ભાઈ? એમની આઈડિયા લાયા છે એમ શું?
પૈસા છે ને.
પૈસા પૈસા તો અમને તમારે નહીં ખબર તમે ચેવા હો. પૈસા આવે એટલે કાચી સેવા કોઈ દેખાય તમને? આ ભત્રીજો દેખાય તમને? એટલે તમારી ખાનગી પૈસા તો હું રાખું જ છું 10,000 રૂપિયા, 5-10 હજાર તો.
સમજી ગયો, સમજી ગયો. હંતારવા મંડ્યા હવે.
સવાલ જ નહીં કાકા, તમે તમારું કાચી બીનું જો ભાઈ, હું તો એકલો હું, મને લઈ આલો તે.
હજુ એકલો હોય તો હંતારવા મંડ્યા હે, બે થાહો પછી તો અમને ઘરની બહાર કાઢી મેલશો લાગે.
તમે આ વાત કરવા દેવો મને, એટલું બધું નહીં બોલવું આપણે.
કરો કરો હેડો, કરોડ રૂપિયા આવે એટલે નહીં કહેતો કોઈ હવે.
हाँ सर, हेलो, हाँ सर, हाँ सर, आ रही है आवाज आ रही है। ठीक है सर, मैं आपके अंदर डालता हूँ, ठीक है, फिर आप वापस डाल देना 1,05,000 रुपया।
આ ગોમરી છેતરી ના જાય.
हाँ सर। अच्छा काका बात कर लिया दोनों।
अब डाल ही दो अभी।
हाँ सर, हाँ सर, ठीक है ठीक है, मैं डाल देता हूँ अभी आपके अंदर।
हाँ चलता मोबाइल में, चलता मोबाइल ये चलता ही है।
ठीक है सर, चालू रखिए, मैं अभी डाल देता हूँ अंदर। મ્યુટ કરા દે, મ્યુટ. જોયું કાકા તમે? નાખું શું?
ગોમરિયો હે માર જેવો ચાલાક લાગે મને.
એટલે આ ડોલો હે તમારે જેવો, એને આવડતું નહીં હોય પછી આ નંબર કાઢશે. એટલે હવે આપણે નાખ્યું પૈસા, એટલે એનામાં નંબર જાહે, પછી 1,05,000 આપણા.
ના આયા તો તારો બૈરો ને મારો હાથ.
તમે પનોતી ના મારશો કાકા, એક તો પરાણે પરાણે હું બધી આઈડિયા લાયા હું, તમે શું કા પાણી ફેરો? ના લાયા તો શું, મારા 5,000 રૂપિયા જાય, તમારે શું થાય?
હારું એને એ વાત સાચી. ના હેડ, મારે તો શું કરું, પૈસા હું ભાગ લઈશ આવશે તો.
હા હા, બંધ થાઓ, નાખો. हाँ सर, देख लीजिए, आ गए आपके अंदर।
हाँ हाँ, आ गए आ गए आ गए। मैं अभी डालता हूँ 1 लाख रुपया और 5,000 रुपया। ओके, टाटा टाटा। હવે ખીચડું ખાઈને સુવી જાજો તમે, ખીચડી ખાઈને સુવી જાજો ભાઈ. શુભ રાત્રિ.
<laughs> ભત્રીજાનું કામ થઈ ગયું અને અમે વાપરવાના હતા નહીં, અમે હું છે તેમ કશું વર્યું નહીં. અને અમારે 5,000નું હાલ 15 દાડા ચાલી જાય. <laughs> ભત્રીજા હા, વળી પાછો ચાકણ જો હમ પેલા પાછા મને છેતરવા જાય. એટલે હું આખા ગામને છેતરું ને તમે મને શું છેતરવા આવ્યા હતા? હું તો ના છેતરાનું, પણ તમે ના છેતરાતા. આ તો ખાલી વિડીયો જ છે. <laughs>
શું ખીચડું ખાઈને ઊંઘી જાઓ?
હવે તો સિસરું ખાવે પૈસા ચેકર વધ્યા હે.
ડોહલો ડોહલો બનાવી ગયો અરે ગોમડી ડોહલો તો.
મારે હંતારે એક તો જીવ થયું.
જાઓ જાઓ સોન મના જાઓ તમે જાઓ બખાડો કર્યા કરો.
આપણે તો હું ભલો,
અને હવે પૈસા આવે ને તો તમને તો ભાગ ના જ કરું પણ
હું ભલો અને મારી આ સાલ ભર આવું હે કે રહેવું હે?
નહીં આ બુજો. જો તમે હવે આજથી અલગ, તમે તમારું કરો હું મારું કરું. જો ઉપડો
એમાં નહીં વરે મારી હારે હેડ તો પારિસ કો
નહીં આબુ તમારે. જો આ મારા પૈસા 1 લાખના 5,000 આબાના હાલત તમે જો.
ચહીન આવશે. એ શિશુ ખાઈને ઊંઘવાનું કીધું ના ખબર પડી. મારા જેવો હતો, મારા જેવો. હું તો આ હેડ્યો, ભલે બૈરા લાલ થવા તો થાય. આમાં તો આ 5000 ખોવાનું થયું. પેલા તો બૈરા લાલ થાય, બે દાડા મટી જાય.
કાકા તમે જોન જોન બખાડો કર્યા કર જોન, તમારે જવું જ જો.
નહીં આવું તને આવું?
ના નહીં આબુ જો મારે જો
હું તો જઉં તા.
જો
હું કહેતો તો નાખી દીધા 5000. 5000 મને આલ્યા હોત તો તાર કાચી વેલે શેટર લોટ અને પેલી હેર લોટ.
જોન હવે જોન પૈસા જોન તમે જોન.
હું તો હેડ્યો.
આ ડોહલો એક આ મારા કાકુ લઈ પી જાય હે અને આ ડોહલો આમ તો ચેવું હિન્દી બોલતી આવડતું નતું કે શીશડું ખાઈને ઊંઘી જાઓ. ડોહા ડોહા હું કદી નાખું નહીં આજના. આ કાકો ભત્રીજો આખા ગોમના ક્ષેત્રે હે અને આ રહ્યો અમને ક્ષેત્રે. હશે તાણ હવે બીજું શું તાણ? આપણે ચેકણ પણ ઘરના હતા, હવે તો ચોરી ના હતા. એટલે કાકો કઈ જતા રે હાલ. કાકા આવ જવા દે ફટાફટ.